નમસ્તે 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 વિદ્યાર્થીઓ, આપનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. ધોરણ અગિયાર અને બાર કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના કેટલાક ચેપ્ટર અને તેમાં આવતા મહત્વના પ્રશ્નો કે મુદ્દાઓના વિડીયો આપના તરફ મૂકી રહ્યો છું. તો સ્વાગત છે આપનું. આજે ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર વિષય ચેપ્ટર નંબર ચાર પુરવઠો, એનો એક બીજો એક ટોપિક ભણવાના છીએ. અગાઉના વિડીયોમાં આપે જોયું છે કે પુરવઠામાં પરિવર્તન એના કેટલા ભાગ પડે છે? બે, પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન, પુરવઠામાં વધારો અને ઘટાડો. ઓકે, પુરવઠાને અસર કરતા પરિબળો કેટલા? બે, વસ્તુની કિંમત અને કિંમત સિવાયના પરિબળો અથવા એને અન્ય પરિબળો કહીશું આપણે. જો કિંમત પ્રેરિત ફેરફાર થાય પુરવઠામાં તો એને વિસ્તરણ સંકોચન કહે છે અને કિંમત સિવાયના અન્ય પરિબળો પ્રેરિત જો પુરવઠામાં ફેરફાર થાય તો તેને પુરવઠામાં વધારો ઘટાડો કહે છે. ઓકે, આજે એ પ્રશ્ન લેવાના છીએ આપણે ત્રણ ગુણના સંદર્ભમાં. આ પણ વારંવાર પૂછાતો પ્રશ્ન પેપરની અંદર. લખવાની વાત કહું તો પહેલા પુરવઠામાં વધારો ઘટાડો એની એક ડેશ અહીંયા થોડું ધ્યાન દોરી લઉં છું તમને. પહેલો ડેશ લખવાનું, પહેલા ડેશમાં શું લખીશું? તો કિંમત સિવાયના અન્ય પરિબળોમાંથી કોઈ એક અથવા એક કરતા વધુ પરિબળોમાં ફેરફાર થવાથી વસ્તુના પુરવઠામાં જે પરિવર્તન આવે છે તેને પુરવઠામાં વધારો ઘટાડો કહે છે. રિપીટ કરું, અન્ય પરિબળોમાંથી કિંમત સિવાયના અન્ય પરિબળોમાંથી કોઈ એક પરિબળ અથવા એક કરતા વધુ પરિબળોમાં ફેરફાર થવાથી વસ્તુના પુરવઠામાં જે પરિવર્તન આવે છે તેને પુરવઠામાં વધારો ઘટાડો કહે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો બુક સાથે રાખજો, વિડીયોને જુઓ એના કરતા સાંભળો અને બુકમાં નજર રાખો એ બેટર. બીજો ડેશ આવશે, પુરવઠામાં જે ઘટાડો કરે છે એ એવા પક્ષના આપણે પરિબળો લખી લેવાના છે, જેમ કે ઉત્પાદનના સાધનોનો કિંમતમાં ઘટાડો થાય, ઉત્પાદનની પદ્ધતિમાં સુધારો આવે, અન્ય વસ્તુ, પૂરક વસ્તુ અને અવેજી વસ્તુની કિંમતમાં ભાવ ઘટાડો થાય, સરકારની નીતિ પુરવઠાના વધારવા માટેની હોય, ઉત્પાદન ખર્ચ ઘટે, ઉત્પા એવા તમામ પેઢીઓની સંખ્યામાં વધારો થાય, વાહન વ્યવહારની એમ કે સુવિધામાં વધારો થાય. આ બધા જ સંજોગોમાં વસ્તુની કિંમતમાં ફેરફાર થતો નથી, છતાં પણ તેના પુરવઠામાં જો વધારો થાય છે ત્યારે મૂળ પુરવઠા રેખા પોતાના મૂળ સ્થાનેથી જમણી તરફ સ્થાન બદલે છે તો તેને પુરવઠામાં વધારો કહે છે. એ જ રીતે આનાથી વિરુદ્ધ જો અન્ય પર અન્ય પરિબળોમાં જેમ કે ઉત્પાદનના સાધનોની કિંમત વધે, ઉત્પાદન ખર્ચ વધે, અન્ય વસ્તુઓના ભાવમાં વધારો થાય, સરકારની નીતિ પુરવઠાને ઘટાડવાની દિશા માટેની હોય, આવી માન્યતા ઉત્પાદકો કે વેપારીઓમાં ફેલાય અને તેવા સંજોગોમાં વસ્તુની કિંમતમાં ફેરફાર ન થતો હોવા છતાં પુરવઠામાં ઘટાડો જોવા મળે છે, તો તે સંજોગોમાં મૂળ પુરવઠા રેખા પોતાના મૂળ સ્થાનેથી ડાબી તરફ સ્થાન બદલે છે, તો તેને પુરવઠામાં ઘટાડો કહે છે. આ તમારો ત્રીજો ડેશ. ત્યાર પછી અનુસૂચિ દોરી લેવાની. અનુસૂચિમાં અહીંયા મેં લખ્યું છે ઘઉંની કિલોગ્રામ દીઠ કિંમત રૂપિયામાં, કિંમત સ્થિર છે એટલે દરેકમાં કિંમત ત્રીસ રૂપિયા સ્થિર જ રાખી છે આપણે. ઘઉંનો પુરવઠો કિલોગ્રામમાં, અહીંયા આપણે સમતુલા ત્રીસ રૂપિયાની કિંમતે લીધી છે, એટલા માટે તે વખતે પુરવઠો ત્રણસો કિલોગ્રામનો સ્થિર બતાવવાનો રહેશે. એ આપણી સમતુલાની અથવા ઉત્પાદકની, વેપારીની એક સમતુલાની સ્થિતિ કહેવાશે. ત્યારબાદ ત્યારબાદ અહીંયા હવે જોજો, વસ્તુની કિંમતમાં કોઈ ફેરફાર થતો નથી, પણ અન્ય પરિબળોને કારણે જો પુરવઠો ત્રણસો કિલોગ્રામથી વધીને પાંચસો કિલોગ્રામ થાય છે, દાખલા તરીકે પેઢીઓની સંખ્યા વધી તો કિંમત એટલી ને એટલી રહી, પણ પેઢીઓની સંખ્યા વધવાને કારણે ઘઉંનો પુરવઠો ત્રણસો કિલોગ્રામથી વધીને પાંચસો કિલોગ્રામ થાય તો તેને કહેવાશે પુરવઠામાં વધારો. એ જ રીતે વસ્તુની કિંમત સ્થિર રહે છે, પણ અન્ય પરિબળોને કારણે પુરવઠામાં જો ઘટે તો તેને શું કહીશું આપણે? પુરવઠામાં ઘટાડો. અનુસૂચિમાં આવું લખો, સારું છે, લખવું જોઈએ. એના આધારે આપણે આકૃતિ દોરીશું. તો એ આ તમારો ચોથો ડેશ, આ આકૃતિ વાળો તમારો પાંચમો ડેશ, આગળ ત્રણ ડેશ લખ્યા, અહીંયા પાંચમો ડેશ. જરા ધ્યાનથી જોઈ લેજો. અનુસૂચિ પ્રમાણે વસ્તુની કિંમત આપણે ત્રીસ રૂપિયા સ્થિર રાખી છે. મૂળ સમતુલાનું જે પહેલી પુરવઠા રેખા મળે છે એને એસ વન એસ વન પુરવઠા રેખા, એને મૂળ પુરવઠા રેખા બોલીશું, કાં તો એસ વન એસ વન પુરવઠા રેખા પર રહેલું એ બિંદુ એ ઉત્પાદક કે વેપારી માટે સમતુલાનું બિંદુ છે, સમતુલાની સ્થિતિ છે. ઓકે, હવે વસ્તુની કિંમત ત્રીસ રૂપિયા ને ત્રીસ રૂપિયા સ્થિર જ રહે છે, ઘઉંની કિંમતમાં કોઈ વધારો ઘટાડો થતો નથી, પરંતુ અન્ય પરિબળોને કારણે મૂળ પુરવઠા રેખા પોતાના મૂળ સ્થાનેથી જમણી તરફ સ્થાન બદલે છે, એટલે કે ત્રણસો કિલોગ્રામથી વધીને પાંચસો કિલોગ્રામ ઘઉંનો પુરવઠો થાય છે.
તો તેને પુરવઠામાં વધારો કહીશું. આમ એ બિંદુથી સી બિંદુ તરફ જવું એ પુરવઠામાં વધારો છે અને એ જ રીતે એ બિંદુથી બી બિંદુ તરફ આવવું એ પુરવઠામાં ઘટાડો છે. ઓકે, ભૂલાય નહીં, શાંતિથી બુક લઈને જ બેસજો, સમજતા રહેજો. હવે આ આકૃતિની સમજૂતી, સમજૂતીમાં શું લખીશું જરા ધ્યાનથી જોઈ લેજો. પહેલો ડેશ છે એમાં એક્સ ધરી ઉપર ઘઉંનો પુરવઠો કિલોગ્રામમાં, ઓ એક્સ ધરી ઉપર એમ પણ લખી શકાય. ઓ વાય ધરી ઉપર ઘઉંની કિંમત કિલોગ્રામ દીઠ રૂપિયામાં. આકૃતિમાં આપણને જોતા જણાય છે કે સ્પષ્ટ જણાય છે કે એસ વન એસ વન પુરવઠા રેખા પર આવેલું એ બિંદુ એ ઉત્પાદક કે વેપારી માટે પુરવઠા રેખા એસ વન એસ વન પર આવેલું એ બિંદુ એ વેપારી કે ઉત્પાદકની મૂળ સમતુલા છે. એટલે કેટલીક વખતે હું એવું બોલું છું કે આ એસ વન એસ વન પુરવઠા રેખા એ મૂળ પુરવઠા રેખા છે. એસ વન એસ વન પુરવઠા રેખાને આપણે મૂળ પુરવઠા રેખા કહીશું. ઓકે, આકૃતિમાં આવે સમજૂતી, આગળ સમજૂતીમાં બોલું તો આ સમતુલાની કિંમત સમતુલા થઈ ઉત્પાદક કે વેપારી માટે ત્રીસ રૂપે ઘઉંનો કિલોગ્રામ દીઠ પુરવઠો કેટલો છે? ત્રણસો કિલોગ્રામ. હવે અન્ય પરિબળોને કારણે કિંમતમાં કોઈ ફેરફાર થતો નથી, પણ અન્ય પરિબળોને કારણે પુરવઠા રેખા પોતાના મૂળ સ્થાનેથી જમણી તરફ સ્થાન બદલે છે. એટલે કે સી બિંદુ ઉપર ઉત્પાદક કે વેપારી સમતુલા પ્રાપ્ત કરે છે. જે સી બિંદુ ક્યાં આવેલું છે? એસ ટુ એસ ટુ પુરવઠા રેખા ઉપર આવેલું સી બિંદુ એ સમતુલા પ્રાપ્ત કરે છે ઉત્પાદક કે વેપારી. તો આમ એ બિંદુથી સી બિંદુ તરફ જવું એ પુરવઠામાં વધારો કહેવાશે, અથવા મૂળ પુરવઠા રેખા પોતાના મૂળ સ્થાનેથી જમણી તરફ સ્થાન બદલશે તો તેને પુરવઠામાં વધારો કહે છે. એ જ રીતે એસ વન એસ વન પુરવઠા રેખા પર આવેલા એ સમતુલાની સ્થિતિએ પુરવઠા રેખા ડાબી બાજુએ સ્થાન બદલે છે. કિંમતમાં કોઈ ફેરફાર થતો નથી, પરંતુ અન્ય પરિબળોને કારણે પુરવઠા રેખા અથવા પુરવઠામાં જે ઘટે છે, ઘટાડો થાય છે, તેના કારણે મૂળ પુરવઠા રેખા એસ વન એસ વન એ ડાબી તરફ સ્થાન બદલે છે. એટલે કે એસ થ્રી એસ થ્રી પર આવેલા બી બિંદુએ ઉત્પાદક કે પેઢી સમતુલાની સ્થિતિ પ્રાપ્ત કરે છે. તો તેવી સ્થિતિને ત્યાં બનેલી વાતને આપણે શું કહીશું? પુરવઠામાં ઘટાડો. આમ એ બિંદુ તરફથી બી બિંદુ તરફ જવું એ પુરવઠામાં ઘટાડો છે. મહત્વના સમજૂતીના સંદર્ભમાં એક ડેશ ખાસ લખવો જોઈએ.
જેમ કે સિમ્પલ આટલી સમજૂતી લખ્યા પછી જે પણ તમને આકૃતિમાં દેખાય છે એને સમજાઈ દેવાનું. અને મેઇન ટોપિક અહીંયા સમજૂતી માટે જરા ધ્યાન દોરું તો એ બિંદુથી આકૃતિમાં એ બિંદુથી સી બિંદુ તરફની ગતિ એ પુરવઠામાં વધારો દર્શાવે છે. એટલે કે મૂળ પુરવઠા રેખા એસ વન એસ વન પુરવઠા રેખા એ પોતાના સ્થાનથી જમણી તરફ સ્થાન બદલે છે, તો તેને પુરવઠામાં વધારો કહે છે. એ જ રીતે કન્ટિન્યુ રાખવું હોય તો કન્ટિન્યુ, અથવા પેટા ડેશ કરવું હોય તો અંદરનું પેટા ડેશ. એ જ રીતે એ બિંદુ તરફથી બી બિંદુ તરફ જવું અથવા ગતિ એ પુરવઠામાં ઘટાડો દર્શાવે છે. કિંમત સ્થિર છે, અન્ય પરિબળોને કારણે પુરવઠો ઓછો થાય છે, તો તે એ બિંદુથી બી બિંદુ તરફ જાય છે. એટલે કે મૂળ પુરવઠા એસ વન એસ વન પુરવઠા રેખા એ પોતાના સ્થાનથી ડાબી તરફ સ્થાન બદલે છે, જે એસ થ્રી એસ થ્રી પુરવઠા રેખા દ્વારા દર્શાવેલું છે, તો તેને પુરવઠામાં શું કહીશું આપણે? ઘટાડો. આ રીતે સમજૂતી લખવાની રહેશે. ખાલી ઔપચારિક એક રિપીટ કરી આપું છું કે શું વાત છે, કઈ રીતે ત્રણ ગુણના પ્રશ્નને અટેન્ડ કરીશું. પહેલો ડેશ, પુરવઠા વસ્તુની કિંમતમાં સ્થિર રહે છે, યથાવત રહે છે અને અન્ય પરિબળોને કારણે પ્રેરિત જે પણ પુરવઠામાં પરિવર્તન આવે છે તેમાં પુરવઠાને વધારો ઘટાડો કહે છે. ત્યાર પછી પુરવઠામાં ઘટાડો થાય, વધારો થાય એ રીતના એના પરિબળોના સંદર્ભમાં લખી દેવાનું. ઉત્પાદનના સાધનોની કિંમતમાં ઘટાડો થાય છે, પુરવઠો વધારવા માટે સરકારની નીતિ પુરવઠા વધારવા માટેની છે, પેઢીઓની સંખ્યામાં વધારો થાય છે વગેરે. એ જ રીતે ત્રીજા ડેશની અંદર પુરવઠામાં ઘટાડો થાય એ સંદર્ભમાં આપણે લખવાનું રહેશે. ઉત્પાદનના સાધનોની કિંમત ઘટે છે, પૂરક વસ્તુઓની કિંમતમાં પણ ઘટાડો થાય છે, એક્સેટ્રા એક્સેટ્રા, એ લખી લેવાની. ત્યાર પછી અનુસૂચિ, ત્યાર પછી આકૃતિ અને આકૃતિની સમજૂતી. આ રીતે ત્રણ ગુણના પ્રશ્નના સંદર્ભમાં આપણે સમજૂતી લખવાની હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજે અહીંયા સુધી રાખીએ છીએ. વળી પાછા મળતા રહીશું આપણે આવનારા નવા નવા વિડીયો સાથે. પરંતુ ભૂલાય નહીં, મારા યુટ્યુબ ચેનલને આપ તરફથી જે પણ સહકાર મળી રહ્યો છે અને સબસ્ક્રાઇબશન જે વધી રહ્યું છે, સબસ્ક્રાઇબરો વધી રહ્યા છે, વિદ્યાર્થીઓ સુધી મારા આ વિડીયો પહોંચી રહ્યા છે, તો તે બદલ આપ સૌનો સહકાર મળી રહ્યો છે, તે બદલ આપ સૌનો ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. Thank you, thank you, thank you.